શ્રીમદ ભાગવતના દસમ સ્કંદ એટલે કે ઠાકોરજીનું હૃદય. પૂજ્ય શાસ્ત્રીજી હિરેનભાઈ કે ભટ્ટ. શહેરના માંડવી સ્થિત કલ્યાણરાયજી મંદિર ખાતે કલ્યાણરાય પ્રભુના પરમ અનુગ્રહથી નિત્ય વંદનીય પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ પુષ્ટ પીઠાધીશ્વર પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજના સાનિધ્ય હેઠળ પુષ્પગૃહ યુવરાજો પૂજ્ય શ્રી આશ્રયકુમાર મહોદય શ્રી, પૂજ્ય શ્રી શરણકુમાર મહોદયશ્રીના સાનિધ્યમાં રાસ પંચાધ્યાયી કથાનું દિવ્ય આયોજન મંદિરના ગાંધર્વ ચોકમાં ચાલી રહ્યું છે. વ્યાસપીઠ પરથી પૂજ્ય શાસ્ત્રી હિરેનભાઈ ભટ્ટ તેમના સંગીત કલાકાર વૃંદ પ્રભુ કૃષ્ણ લીલાઓ અને ગોપીઓ સાથેના રાસલીલાઓ સંગીતમય શૈલીમાં વર્ણન કરી દશમ સ્કંદ એ પ્રભુનું હૃદય છે તેમ જણાવ્યું હતું. તેમાં પણ રાસ એ ભગવાનનું હૃદયના પાંચ પ્રાણ છે. રાસ વાસનાઓથી નિર્મૂલ કરે છે. આવી રસયુક્ત લીલાઓ રસપાન પૂજ્ય શ્રી હિરેનભાઈ ભટ્ટ વ્યાસપીઠ પરથી વૈષ્ણવો અને શ્રોતાજનોએ કરાવી રહ્યા છે. સંગીત કલાવૃંદ દ્વારા પણ સુમધુર ભક્તિમય ગીતો અને વ્રજની લીલાઓના ગાન દ્વારા આકર્ષણ ઊભું કરાઈ રહ્યું છે. પ્રભુ શ્રી કૃષ્ણ રમાડે રાસ, ગોપીઓ ઘેલી બની એમ મહિલાઓ ગરબે ઘૂમીને વ્રજની યાદ છતી કરે છે, ભક્તિમાં લીન જોવા મળે છે. શહેરના ચારે દિશાઓમાંથી વૈષ્ણવો રાસ પંચાધ્યાયી કથામૃતનો રસપાન કરી ભાવ વિભોર બની રહ્યા છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.